આપના નેતા ગોપાલ ઇટાલિયા મુખ્યમંત્રી સાથે બેઠક કરી નવા જૂનીની કરવાની તૈયારીમાં ફરી એકવાર ગોપાલ ઇટાલિયાને લઈને ચોંકાવનારા સોશિયલ મીડિયા પર સમાચાર સામે આવી રહ્યા છે. જો કે અત્યારે જે મુખ્યમંત્રી સાથેની ગોપાલ ઇટાલિયાની આ બેઠક છે ખૂબ જ ચર્ચામાં માનવામાં આવી રહી છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રી સાથે જ નહીં, ભાજપના જે નેતા સાથે મુલાકાતના સોશિયલ મીડિયા પર ફોટો વાયરલ થયા છે. તમને જણાવી દઈએ કે એ નેતા જે નેતા વીએસ થઈ રહ્યું હતું, ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડવાના હતા અને ચૂંટણી લડવાની ચેલેન્જો આપતા હતા, એમની સાથે સોશિયલ મીડિયા પર ભાજપના નેતા અને ગોપાલ ઇટાલિયાના ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચર્ચાનું જોર પકડ્યું છે. અને ગોપાલ ઇટાલિયા છે તે મુખ્યમંત્રી સાથે કેમ બેઠક કરી હતી? મુખ્યમંત્રીને પહેલીવાર મળ્યા બાદ ગોપાલ ઇટાલિયા શું બોલ્યા હતા? ગોપાલ ઇટાલિયાએ તેમના મત વિસ્તાર વિસાવદરના વિકાસના કામને લઈને મુખ્યમંત્રી સાથે બેઠક કરી હતી અને જે પણ કામો તેમણે ગયા કે આ ફક્ત વિસાવદર જ નહીં, આખા ગુજરાતના લોકો માટે પોતે રજૂ કરવા ગયા હતા મુખ્યમંત્રી સામે અને મુખ્યમંત્રી સાથે વિકાસના કામો માટે બેઠક કરી હતી. બહાર આવી ગોપાલ ઇટાલિયા એવું કહ્યું હતું. તમારું શું કહેવું છે ગોપાલ ઇટાલિયા વિશે? કમેન્ટ બોક્સમાં જણાવો. જય હિન્દ, વંદે માતરમ.